Hey guys, welcome to our channel. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે ઉત્તરાયણ ને પતંગ બતંગ એ ચગાવી લીધી છે અને બપોરના 1નો ટાઈમ થઈ ગયો છે. જમવાનું અમે હવે જાય છે માસીના ઘરે, દીક્ષા અમે બધી. તો હવે ત્યાં જ જમવાનું કરશું અમે. પતંગ એ ચગાવી લીધી છે. સો ગાઈઝ, અત્યારે અમે માસીના ઘરે આવી ગયા છે. અત્યારે અમે જાગુ માસીના ઘરે છે, ગુડ્ડી માસીના ઘરેથી હમણાં જ આવ્યા છે. મારા બંને માસી એક જ ગામમાં સાસરે છે. આપણા આખે બચ્ચા પાર્ટી આ જ રૂમમાં છે, આ રૂમમાં બધી અહીંયા. સો ગાઈઝ, અત્યારે હું તમને બતાડું બચ્ચા પાર્ટીથી. આ છે આપણો ચિંટુ, આ છે શ્રાવ્યા. એ તારે શ્રાવ્યા, તારે મોઢું દેખાડતો ના. આ છે રૂવાંશી. સિદ્ધાર્થ આપણા માસીના ખોરામાં રમી રહ્યો છે. હમણાં સુઈ ગયો તો પાછો ઉઠ્યો. સો ગાઈઝ, શ્રાવ્યા આપણી સાથે રમે છે.
ચિંટુ ચિંટુ ચિંટુ.
તોતલે તોતલે બોલે છે શ્રાવ્યા. હે? મને મારતી ત્યાં આગળ ગયું. હા, ભાઈને મરાય. સો ગાઈઝ, અત્યારે સાનિધ્યને રડે છે. સાનિધ્યા, આપણે સાનિધ્યા બહુ ક્યુટ છે. અમારા બધી જેટલા બેબીઝ છે એમાંથી સૌથી ક્યુટ સાનિધ્યા છે. ગાઈઝ, આપણે બધી જમવાનું રેડી છે. સલાડ છે, બધી છે, પનીર છે. શ્રાવી આપણે ખાય છે નાસ્તો. સો ગાઈઝ, અત્યારે આપણે ટેરેસ ઉપર ઊભા છે અને યોગેશ મામા અમારી મસ્તી કરે છે, બહુ મારે છે. કમસે કમ વ્લોગમાં તમારી ઇજ્જત જવા દઉં માં યાર. અત્યારે પણ મારે છે મને બ્લોગ ચાલુ બ્લોગમાં. સો ગાઈઝ, હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ઘરે જઈને આપણે મળીએ. સો ગાઈઝ, હવે આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ ને ઉત્તરાયણના કારણે લાઇટ પણ વહી ગઈ છે. તો આપણે મામાના ઘરે પહેલાં ગયા હતા ને પછી આપણે માસીના ઘરે ગયા હતા. તેમાં શું થયું તમે લાસ્ટ વ્લોગમાં જોયું હશે કે મામીને કન્ટેન્ટ ને એટલે કે દીતિક્ષાને મામાનો છોકરો બધી આવ્યા હતા, તો તેને પણ એનો માલ સામાન હતો. મમ્મી ને મામી ને મામાનો છોકરો ડાયરેક્ટ માસીના ઘરે વહી ગયા હતા, કેમ કે ત્યાં થોડોક જ મામાનું ગામ અને માસીનું ગામનું થોડો થોડો અંતર છે. તો પછી હું, દીતિક્ષા અને પપ્પા ઠેલા મૂકી ને નાની લઈને પિકઅપ કરી ને ડાયરેક્ટ માસીના ઘરે ડ્રોપ કર્યા અને પછી થોડુંક માસીના આપણે ઘરવાળી છે આપણા માસા, તેની ભેગા પપ્પા પનીર લેવા ગયા હતા ને બહુ જમવાની પણ બહુ મજા આવી હતી. મસ્ત જમવાનું હતું, પનીર હતું, રોટલી હતું, શાક, મમરા લાડુ ને પેડા. ને માસાએ હવે ન્યૂ કાર લીધી છે તો તેને પણ મીઠાઈ આપી હતી. બહુ મજા આવી. અત્યારે તો પતંગ ઉડી રહી છે. તો અત્યારે તમારા ભાઈને ભૂખ લાગી છે તો રસોડાની બારી ખોલ નાખીએ આપણે. લાઇટ તો નથી, બારી ખોલ નાખીએ. આપણી પાસે કેટલા બધી મમરાના લાડુ છે. આ મમરાના એક, બે, ત્રણ, ત્રણ મમરાના લાડુના પેકેટ ને ચાર ને પાંચ, બે તલ અને ત્રણ મમરાના લાડુ છે. તો ટોટલ પાંચ આપણે લાડુના પડીકા છે. તો એક તલનું ખાઈએ ને એક મમરાના લાડુ ખાઈએ. તલનો લાડુ તો બહુ મસ્ત છે, મમરાના ખાઈએ. બહુ મસ્ત લાડુ છે. નીચે જઈએ. આખો લાડુ એક સાથે જ મૂકી દીધો. અંધારામાં તમને કંઈ દેખાતું જ નહીં હોય. હવે દેખાતું હશે તમને. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય. અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.